ચોમાસું શરૂ થાય, માથે વરસાદનું પાણી અડે, જે લોકોને શરીરમાં બહુ જ ગરમી લાગે છે હોર્મોનના કારણે, દવાઓની આડઅસરના કારણે, કે એમની પિત્ત એસિડવાળી પ્રકૃતિ છે, આ બધાને વરસાદના પાણીમાં પેટ ભરીને નાહવાથી ખૂબ ફાયદો થાય છે. કારણ કે શિયાળો, ઉનાળો અને ચોમાસું, વાત, પિત્ત અને કફ, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, આ જે કુદરતનું એક ચક્ર છે એ કુદરતના હોર્મોન છે, કુદરતની શક્તિઓ છે. આપણી પાસે આપણા શરીરની હોર્મોનલ સિસ્ટમ છે. હવે આપણા શરીરની હોર્મોનલ સિસ્ટમ ડિસ્ટર્બ થાય, આપણા શરીરનું થર્મોસ્ટેટ ડિસ્ટર્બ થાય, ત્યારે આપણે કુદરતની મદદથી આ શરીરની ગરમી ઘટાડી શકીએ છીએ. વરસાદમાં પેટ ભરીને નાહવું એટલે તમને એમ થાય કે હવે મારે અંદર જઈને સાદા પાણીથી નાહીને કપડાં પહેરવા છે, શરીર કોરું કરીને, ત્યાં સુધી બહાર નાહો. અને આવું તમે આ ચોમાસામાં જેટલી વાર નાહશો એ તમને બાકીના જે વર્ષના આઠ દસ મહિના છે એ દરમિયાન પણ ફાયદો કરશે. બીજું, એ સિવાય તમે જે આપણું શીતલી પ્રાણાયામ છે, તમે દિવસમાં એક કે બે વાર તમારી પાસે સમય હોય ત્યારે અને છેવટે જમતા પહેલાં પણ આને જીભને આમ વાળી આ રીતે એકવાર શ્વાસ લીધો, આવો સાત વાર શ્વાસ તમે સવારે લો, સાત ચક્રના સાત, અને સાત વાર સાંજે લો. આવા બે વાર સાત સાત લીધેલા શીતલી પ્રાણાયામના ઊંડા ઠંડા શ્વાસ તમારી અંદરની વાતપિત્ત કફની અસંતુલિત ચેનલને, હોર્મોનને બેલેન્સ કરવામાં મદદ કરશે. સાથે સાથે જે બહુ તરસ લાગે છે, ગળું સુકાય છે, એમાં પણ તમને ફાયદો કરશે. વધારે પડતું પાણી પીવું પડે છે અને જે ડાયાબિટીસ ડાયાબિટીસ ઇન્સિપિડસ ઇન્સિપિડસ પજવે છે એમાં પણ ફાયદો થશે. આપણે જેટલા આપણી પાસે કુદરતના ઉપચારો છે, પંચતત્વ સાથે જોડાયેલા, આપણા રસોડાની અંદર રહેલી વસ્તુઓ સાથે જોડાયેલા, આપણા આસપાસના જગતમાં જે આપણી સાથે જોડાયેલું છે એમાંથી જ જો આપણને આરોગ્ય મળે, સમય અને પૈસા પણ બચે અને સાવચેતી રાખીએ તો આપણે આડઅસરથી પણ બચી જઈએ. પાણી એસિડ અને પિત્તનું સંતુલન કરે છે. આપણે બપોરનો જે સમય છે, સૂર્ય ઉપર જાય અને પિત્ત નીચે હોય, પરંતુ જેવો બાર વાગ્યા પછી સૂર્ય નીચે આવે એટલે પિત્તનો સૂર્ય ઉપર ચડે, એ પિત્ત એસિડનો સૂર્ય જેવો ઉપર ચડે એટલે એસિડ પિત્તવાળાને બપોરે બાર વાગ્યા પછી એની તકલીફ છે એ થવાની શરૂઆત અંદરથી તો થઈ જ જાય. એટલે જેટલા પણ લોકોને એસિડિટીને પિત્ત પજવે છે, ગરમી બહુ લાગે છે, એ બધા જ લોકો એક નિયમ કરી દે કે બપોરે બાર એક વાગ્યા પછી આથાવાળી વસ્તુ, બહુ જ મોટા દાણાવાળા શાક, રાજમા, ચણા, તળેલી વસ્તુ, મેંદો, દહીં, ગરમ પાણી, આ બધું નહીં લેવાનું, તો એમના આખા શરીરની અંદરના જગતમાં ક્રાંતિ આવી જાય. કારણ કે આપણે કુદરત સાથે સંતુલનમાં આવી ગયા. હવે જે લોકો ચા પીવે છે એ લોકો ધારો કે બહુ ચા ગમે છે તો સવારથી બાર વાગ્યા સુધીમાં બે વાર ચા પી લે તો કદાચ એને ચાલી જાય, પણ બાર વાગ્યા પછી ચા ન પીવે તો એ પણ એસિડ અને પિત્ત વધારવામાં એનો જો નેગેટિવ રોલ છે એ રોલ બદલાઈ જાય. જે લોકોને વ્યસન છે તમાકુનું કે મસાલાનું, એ લોકો પણ એવું નક્કી કરે કે બાર વાગ્યા પછીનું મારું જે વ્યસન છે એને એકદમ ઘટાડું કે બંધ કરી દઉં. આવી નાની નાની વસ્તુઓથી તમારી અંદરનું જગત બદલાશે અને કુદરત જે અનરાધાર સ્વર્ગ અને પૃથ્વી વચ્ચેનું જોડાણ કરીને આપણા માટે જે આકાશનું સ્વર્ગનું જળ આપણી ઉપર વરસાવી રહ્યો છે, એમાં આ વખતે આપણે ભાગ લઈએ અને આપણી જાતને અંદર બહારથી ઠંડી કરીએ. આવી જ આરોગ્યની વાતો બીજાના જીવનમાં ઠંડક લાવવા, આરોગ્ય લાવવા પહોંચાડવી જોઈએ એવું તમને જો લાગતું હોય તો તમે હૃદયના સાચા ભાવથી એને શેર કરો. તમારી ડ્યુટી કરતાં તમને મજા આવે છે એમ માનીને શેર કરો. આપણે ફરીથી મળીશું.